હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. થોડા દિવસ પહેલાં જેમ ગવર્મેન્ટ હાયર સેકન્ડરી માટે એનું DV ના કોલ લેટર છે એ જાહેરાત થઈ હતી, સૂચના આવી હતી, એવી રીતે હાયર સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડમાં પણ DVના કોલ લેટર ડાઉનલોડ કરવાની છે એ સૂચના આવી ગઈ છે. તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો કે એની ઓફિશિયલ વેબસાઇટ પર આ સૂચના છે એ અપડેટ કરી દેવામાં આવેલી છે, જેમાં login for higher secondary grant in એડમાં જઈ ઉમેદવાર લોગિન થઈને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે DV કોલ લેટર ડાઉનલોડ કરી શકશે, બરાબર? તો આ સૂચના છે એની સાઇટ ઉપર અપડેટ કરી દેવામાં આવેલી છે. તો આગળ વાત થઈ એમ કે આની પહેલાં ગવર્મેન્ટનું આવ્યું હતું અને હવે ગ્રાન્ટ ઇન એડ માટેની સૂચના છે. તો એમાં તમે અહીંયા ઉપર જે તમે ઓપ્શન જોઈ શકો એમાં અહીંયા higher secondary grant in aid પર ક્લિક કરી અને તમારે એની જે આ પેજ છે એ ઓપન કરવાનું રહેશે. એમાં અહીંયા તમે જોઈ શકો કે આવા ન્યૂ કરીને કેટલીક સૂચનાઓ છે એને પણ અપડેટ કરવામાં આવેલી છે. એમાં તમે EWS category માટે બાહેંધરીનો નમૂનો છે, નોન ક્રિમિલિયર માટે બાહેંધરીનો નમૂનો છે અને ગવર્મેન્ટ શિક્ષણ સહાયક રિક્રુટમેન્ટ ડોક્યુમેન્ટ વેરિફિકેશન સેન્ટર એનું જે લિસ્ટ છે એ પણ અહીંયા આપી દેવામાં આવેલું છે. તો અહીંયા તમે જઈ આ જે login for higher secondary grant in aid છે ત્યાં ક્લિક કરી અને અહીંયા તમે લોગિન થઈ અને પછી તમે કોલ લેટર છે એ ડાઉનલોડ કરી શકશો. તો આવી જ તાત્કાલિક અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેથી જે મિત્રો પણ આ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તારીખની રાહ જોઈ રહ્યા હતા એમને આ સમયસર માહિતી મળી રહે. Thank you.